કોરોના મહામારીમાં ડોક્ટરોએ સાબિત કરી નાખ્યું હતું કે તેઓ ભગવાનનું બીજું રૂપ જ હોય છે અને અવારનવાર આપણે હજુ પણ આવા કિસ્સાઓ પ્રકાશમાં આવતા જોવા મળતા હોય છે. તેવામાં તાજેતરમાં જ પણ આવો કિસ્સો પાલનપુરની એપલ આઈસીયુમાં જોવા મળ્યો છે. રાજસ્થાન રેવદરના મદીનાબેન નામની મહિલા ગર્ભવતી હતી અને તેઓ આ વખતે પાંચમી વાર સંતાનને જન્મ આપવાના હતા, માટે તેઓ રેવદરની એક ખાનગી હોસ્પિટલમાં ડિલિવરી માટે પહોંચ્યા હતા. ત્યાં તેમની ડિલિવરી થતાં તેમને પાંચમી વાર બાળકીને જન્મ આપ્યો હતો. ત્યારબાદ તે મહિલાની તબિયત લથડી હતી. તેમને ડિલિવરી પછી લોહી વધુ પ્રમાણમાં વહી ગયું હતું, જેનાથી મહિલાની તબિયત વધુ બગડતા રેવદરના ડૉક્ટરોએ છેલ્લે હાથ ઊંચા કરી લીધા અને દર્દીને ડીસા લઈ જવાનું જણાવી દીધું હતું. મહિલાના સગા સંબંધીએ સિરિયસ મહિલાને પાલનપુર અને મહેસાણા લઈ ગયા, પરંતુ પાલનપુર અને મહેસાણામાં બધા ડૉક્ટરો મહિલા દર્દનો કેસ હાથમાં નહોતા લેતા અને તેમને આ મહિલા દર્દી માત્ર એક બે કલાક જીવશે એવું પણ કહી દીધું હતું. જ્યારે મહિલા દર્દીના સંબંધીઓ પાલનપુરમાં નવી બનેલ એપલ આઈસીયુમાં લઈ ગયા, જ્યાં ડૉક્ટર શહેજાદ સુમરા તેમજ શકીલભાઈ અમને તેમની ટીમ સામે એક જોખમ હતું અને ડૉક્ટર શહેજાદને પાંચ માસૂમ બાળકીઓની માતાને લઈને આવી પહોંચ્યા હતા. એપલ આઈસીયુના ડૉક્ટર શહેજાદભાઈએ તેમને જોતા જ તરત જ આઈસીયુમાં દાખલ કરી લીધા હતા. લોહી વધુ પ્રમાણમાં વહી જવાના કારણે મહિલાને વેન્ટિલેટર ઉપર રાખવામાં આવ્યા હતા, છતાં પણ ડૉક્ટર શહેજાદભાઈ અને શકીલભાઈએ હિંમત બતાવીને તેમની સારવાર શરૂ કરી દીધી હતી. લોહીની ત્રેવીસ બોટલ ચડાવીને અને એક દિવસ સુધી વેન્ટિલેટર ઉપર રાખીને મહિલાનો જીવ બચાવ્યો હતો. મહિલાના સગા સંબંધીના જણાવ્યા અનુસાર જ્યારે તેઓ મહિલાને પાલનપુર લઈને આવ્યા ત્યારે મહિલાની તબિયત જોતા તેમને લાગતું ન હતું કે તેઓ મહિલાને ફરી સહી સલામત ઘરે લઈ જશે, છતાં પણ શહેજાદભાઈએ હિંમત હાર્યા વગર મહિલાનો જીવ બચાવ્યો હતો. Bureau report, Banas Ratna News.
बोलिए।
हम राजस्थान हॉस्पिटल में गए थे, डिलीवरी तो करा दी थी नॉर्मल। फिर बाद में इसकी हालत बहुत गंभीर हो गई थी। उसने तीन बार टेके लिए और तीन बार तोड़े। फिर आज इसकी हालत बहुत बिगड़ गई थी, बहुत गंभीर हालत हो गई थी। उसने मना बोल दिया कि आगे लेके जाओ डीसा। हम डीसा लेके नहीं आए, हम यहाँ पालनपुर लेके आए। फिर बाद में डॉक्टर ने मना कर दिया था, केस बहुत बिगड़ गया था, गंभीर हालत बहुत हो गई थी इसकी, बेचारी मरते मरते बच गई। डॉक्टर ने बोला कि अभी नहीं हम झेलेंगे, तो आगे लेके जाओ महसाणा। तभी डॉक्टर ने इसलिए सुबह सुबह ने डॉक्टर को दस डॉक्टर को बुलाया। दो डॉक्टर तो आके चेक करके वापस चले गए, मना बोल दिया था कि हम केस हाथ में नहीं लेंगे। फिर बाद में दूसरे डॉक्टर आए, उसने इलाज किया और बोले कि देखिए अल्लाह के भरोसे ऑपरेशन कर देते हैं, आपको शिक्षित हो जाएगा। फिर बाद में उसने ऑपरेशन किया, ट्रीटमेंट चालू किया, खुदा की मर्जी हमारी बच्ची सही सलामत है।
कौन से हॉस्पिटल में हुआ?
अभी एप्पल आईसीयू सात दिन हो गए हमारे को, हम यहाँ एडमिट है।
कोई पता नहीं है।
अब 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 आपको हाँ अब आपको हमारी हमारी बच्ची बहुत रड़ी है।
हेलो।
रुखसाना बानो।